રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ઉત્પલ જોશી દ્વારા પોતાની કાર પર સાયરન લગાવવાનો મામલો. કોંગ્રેસ પ્રવક્તા નિદત બારોટનું નિવેદન. કુલપતિએ વીઆઈપી કલ્ચર રાખવાની કોઈ જ જરૂરિયાત નથી. અગાઉના કોઈપણ કુલપતિઓએ પોતાની કાર પર સાયરન લગાવેલ નથી. વિદ્યાર્થીઓને આવી બાબતથી યોગ્ય પ્રેરણા ન મળે. કુલપતિએ જાતે જ સાયરન કાઢી નાખવું જોઈએ. બાઇટ નિદત બારોટ, પ્રવક્તા, કોંગ્રેસ.
યુનિવર્સિટીના કુલપતિ અસંખ્ય વિદ્યાર્થીઓ અને અધ્યાપકોના રોલ મોડેલ હોય છે. લોકો એને અનુસરવાનો પ્રયાસ કરતા હોય છે. યુનિવર્સિટીના કુલપતિ અથવા અધ્યાપકનો વ્યવહાર અને વર્તન એ વિદ્યાર્થીઓ નજીકથી જોતા હોય છે. મને એમ લાગે કે યુનિવર્સિટીના કુલપતિએ પોતાનો વ્યવહાર અને પોતાનું વર્તન એવું કરવું જોઈએ કે વિદ્યાર્થીઓમાં એવો મેસેજ જાય કે તમે પણ આવો વ્યવહાર અને આવું વર્તન કરો. એમઓયુ થતા હોય રાજકોટ પોલીસ સાથે કે અમારા વિદ્યાર્થીઓ કાયદાનું પાલન કરશે, આરટીઓના નિયમોનું પાલન કરશે, ત્યારે યુનિવર્સિટીના કુલપતિએ પણ જો એમને ગાડી ઉપર સાયરન લગાડવી હતી તો કમિશનર વાહન વ્યવહાર પાસેથી ઓફિશિયલી મંજૂરી માંગવી જોઈતી હતી અને મળેલી હોય તો લોકોને કહેવું જોઈએ કે મંજૂરી લઈ અને કાયદાના પાલન કરવાના ભાગરૂપે જ અમે સાયરન રાખી છે. મને લાગે છે કે યુનિવર્સિટીના કુલપતિએ આવા વિવાદોથી દૂર રહેવું જોઈએ. યુનિવર્સિટીના કુલપતિની પહેલી જવાબદારી આગામી એકાદ વર્ષની અંદર જ નેક એક્રેડિટેશન માટે યુનિવર્સિટી આગળ આવવાની છે, ત્યારે યુનિવર્સિટીની ગુણવત્તા શિક્ષણની સુધરે એ દિશામાં આગળ વધવું જોઈએ. કુલપતિએ આવા વિવાદથી દૂર રહી અને વિદ્યાર્થીઓને એક સારો મેસેજ આપવો જોઈએ.
ભૂતકાળમાં.